Gujarat Council of Science and Technology ગુજકોસ્ટ અને જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચના સહયોગથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે અભિરુચિ અને જિજ્ઞાસા વધે તે હેતુથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ હેઠળ ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ગુજરાત સાયન્સ સિટી અમદાવાદની મુલાકાત લીધી હતી, જેમાં વિજ્ઞાન અને ટેકનોલોજીથી માહિતી સભર, આકર્ષક અને રોમાંચથી ભરપૂર વિજ્ઞાનની વિવિધ ગેલેરીઓની મુલાકાત લીધી હતી. એક્ટિવિટી ગેલેરી, રોબોટિક ગેલેરી અને ઓડિટોરિયમમાં વિવિધ વિજ્ઞાન અને ટેકનોલોજીનો અદ્ભુત નજારો જોઈ વિદ્યાર્થીઓના જ્ઞાનમાં ખૂબ જ વધારો થયો હતો, જે વિદ્યાર્થીઓને અગાઉના અભ્યાસ માટે ખૂબ જ મદદગાર બની રહેશે. આ ઉપરાંત 3D ટેકનોલોજીથી પણ માહિતગાર થયા હતા. ખરેખર આ મુલાકાત વિદ્યાર્થીઓના વિજ્ઞાન અને ટેકનોલોજીના અભ્યાસ પ્રત્યે અભિરુચિ વધારવામાં મદદગાર બનશે. આ મુલાકાતમાં સહયોગ કરવા બદલ ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબે પરમલોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચ અને ગુજકોસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.